હા, મારું આનંદ બોખરિયા.
અલ્યા, લીલા પોપટ બાને કર.
ઓય, લીલો પોપટ નહીં, લીલો પોપટ તો વર્ધીમાં જો આવો તમે ઊભા બેહજો. લીલા પોપટની જગ્યાએ હું છું. બધા ભેગા કરીએ આપણે.
રાવણ કોણ હરગા હતા?
તારા ભત્રીજાને કીધું છે ને યાર.
રાવણ ના આદી તો નહીં બાળી કૂટું.
બોલાવજો તારા ભત્રીજાને જજો.
એ ભત્રીજા!
વાયરાન બોખા ના પડો યાર, હાજર જવું પડે. આ તો રાવણને મારા હરકે બનો.
એ ભત્રીજા, ઓય!
લે, આ તો થોડો ભરાચો લઈને આવ્યો. આ તો ભરાચો થોડો જ લાવ લાજે જ બહાર.
ભત્રીજા!
યાર જંબુબા, આટલો ભરાચો જ ના ચાલે.
આ અમદાવાદ ના.
કાકા આયા, બે ભાઈ બંને બે.
લે પકડજો ને, હું તૈયાર કરું. ખોલી બટન બટન બચી જા. તું યાર ટી શર્ટ કાઢ દે.
મારે ટીચર ની કાઢવાની.
આખા અમદાવાદમાં ફરે પણ એક જ દુકાને ફટાકડા મળ્યા.
ચોકન.
લારીએ.
લારીમાં ફટાકડા આલજો અને ફોન રાવણ બાર મોકલજો લઈ.
લે, રાવણ પાન લઈ જા.
મારે શટર લઈ જજો ભાઈ, મારે શટર લઈ જજો.
હા, હું જાઉં. ફોડી ના નાખતો પાવ. એ ઓલાય ભત્રીજા. પણ આ કોકી અમે બાર નકરી પહેરાવાનું.
એ કનુબા ભોગા, કનુબા કેટલા રહ્યા?
કાનુ બાદલ એ આ હજી આવશે થોડા.
કેમ?
એટલે ઈવન લોબેન વર્તી છે ને એટલે અંબાજી છે એટલે. એ ભત્રીજા, તું કમ્પ્લીટ થઈ ગયો ને? બસ વન વન લેડો આપણે જઈએ.
પેટી બેટી મિલ્યા નહીં?
એ તો મોકલે માણસને લઈને. હેલો, આગળ હેડો તમે.
આ રોમ લક્ષ્મણ તો જ્યાં.
બીડી પીવા. તમે રામ હલકા રાવણ ને તમે હલકા નાખો.
ના, રોમ હરગાહી.
રામ ભગવાન તમે છે ને શું કેવું? અગરબત્તી લાયા?
આ ઈ કન છે. ચલો જોશે માણસ.
ગુલાલ બધું.
માણસ જોશે તો.
તમે લીલો ગુલાલ લઈને આવ્યા છો તે લીલો. શંભુબા, આપણો જો શું શું કરવાનું છે? સાડી છીપટ તો કરી નહીં એટલે છે ને ઓર કરી દઉં બધું. હું તો યાર પૈસા પચી ગયા મારા પાસે. હું તો તમારા ઘેર આવીને આલ દઉં હો પૈસા પા.
હા.
એટલે તો એટલે આ તો બધું વસ્તુ એટલે મારે પૈસા લેવા પડે ને.
એટલાનું એ વસ્તુ 500 રૂપિયા ના આવ્યું તું.
એટલું વસ્તુ.
તાન.
અમદાવાદ હું હું વસ્તુ હતું એમ કેજો.
જગુબા.
વિમાન લેતાનું હતું, વિમાન ઉપર રાવણને બેહાડીને ઉડાડવો.
આ જગુબા, જગુબા, મારા કાકો જૂઠું બોલું લગભગ તો હો.
એવું જ લાગે છે.
સાચું કહું છું, તમ કા જુઠ્ઠાની ટેવ છે ઓન.
હા, ભમા પર પા ઓ તો મુખા હા ભમા આયા હતા કાદેવમાં નાખી નાખ્યો.
તઈ ડોન કેવો યાર.
તાન ઓન તો નેનો હતો ને આવડા હતા ને તાન પૂરતો હું.
કોઈ લઈ નહીં.
ના, આ મકાઈ જબરવાઈ છે. જો ફટાફટ.
આ રેલ સાની બને છે?
બેલ ને વાર લાગશે. હા ચંપુબા, વિમાન ના લેતા અમદાવાદથી?
હા.
રોકેટ
લાવત પણ લેતા ને ઈ કન હતું જ નહીં તો.
વિમાન નહીં, રોકેટ લાવવાનું હતું. રાવણ છે ને રોકેટ ઉપર ઉપર હે.
રોકેટ લાયા છીએ ને આપણે.
ઉપર મોકલવો.
રોકેટ લાયા છીએ ને.
શું આવું લાવજો.
પેલો શું છે ભાઈ?
આ જો રાવણ, હું તમને બતાવું છું એવું લાગે. અરે ચંપુબા, હેરો ગુફરે આમ. અલે તારી આ તો પેલું બધું ફેંકીને જતો રે કંપની યાર હોટલ ખાવા ઉપર ખબર નહીં પડતી.
અગરબત્તી.
લે બુવાજી કરો.
ઓન યાર સર.
હરકતી જ દે પેટી. હું હરગાતો. શું કરું ચંપુબા?
બે ગા બે.
હરગાવું પેલ સાઈડ આ થઈ. ભાઈ બંધ કર, હવે ને પડી. ભુવોજી શું તો કશું નહીં કહેતા, મારે કેવું પડે છે. હળગાવ લે, મારે નહીં હળગાવ.
ઓમ રાવણ નમ નમ.
જલ્દી વિધિ કરજો, મુરત જતું રહેશે પછી.
ગુલાલ નાખો હેડો.
આ શું કર્યું? લાવજો મને. આવો દૂધ નહીં નાનું ભાઈ. ઓમ રાવણી નમઃ. લો. ઓમ ભટ્ટ નમઃ.
કેટલા વાગે જગુબા?
10.
અલ્યા, પેલી ડોહી વાત જોડી હે, મારે તો પોની વાળા છે તે હું જાઉં તાન.
એવું. આ જો તાન.
એ જગલા, તારી ઠાઠી બોધું, હું તારો ગુનો કરી દે, મને ના બોલાય લે.
તમે વાતું કરો તાન, મારે રાવણ ઉપાડી લાવવો પડે.
એટલે ઓ તારી પૈસા લે એટલે ભૂલી જવાનું વાત કરો તે.
આજે પેલા ચંપુ પૈસા નહીં આલે, હું નામ ફેંક ફેંક કરે.
અરે ચંપુ સોકન છે સર,
ચંપુ જો છે આ હરગા વખતાન.
પેટી લાવો કે તાના ગાવું કે પેલા હું રાવણ ભગવાન ને પદે લાગ દઉં કે.
અરે યાર, ફટાકડો હોય કે ના આવતો રહ્યો છે. લાગી દો.
હે રાવણ ભગવાન,
રાવણ ભગવાન નું નામ પદે ના લાગે.
હા બસ બસ, પણ બસ બસ.
લીલા પોપટ લે.
અરે હોય કે ના કિયા વાયરો નહીં આવતો, દેખાતું નહીં તને. એ અમા તકબા
હરગાજો. મને તો આવડે બીક લાગે. હરક છે.
નહીં યાર ગલે કોક લાવો આયુ કે લાઈટર
આ લાઇટર આવ્યું. ઓય લાજો તમાર નામ.
લે, હડગાજો લે. લે જગુબા હરગા કી રાવણ ભગવાન કી જય હો.
ઓ જય હો. અલે યાર, ઓમ નહીં.
લે કોઠી દો, કોઠી કોઠી કોઠી. એ જગુબા આગા તો, અલે પેલું ઓલવાઈ ગયું, આગા તો આગા તો આગા તો.
અલે બીક લાગે છે.
ઓ
બસ બસ બસ.
બોલો રાવણ ભગવાન, જય હો જય હો.
હરગ્યો રાવણ, આપણે જ પહોંચી જવાનું. ભગવાન ઉપર યાર.
એ જગુબા, એ જગુબા, જગુબા દિયા લે.
એ ભગવાન, બોમ્બ બાકી બોમ્બ.
બોમ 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 બોમ, જલ્દી લે, જલ્દી ફોડા.
ઓય લાવો, ઓય લાવો.
અલે તારે તો બીવો છે યાર, શું કરવાનું?
એ બાબા યાર.
લે બુઢિયા.
બોલો શ્રી રાવણ ભગવાન કી જય હો.
કી જય.
રાવણ ભગવાન કી જય હો.
જય. યાર, પેલા રોકી તો ભૂઈ પાડીને જતું રહ્યું. બોલો જય અંબે.
અલે આ ચંપુ શું કે સોય સુસુડિયો લઈને આવ્યો છે? એ બીજું વાર કાઢો જોજો જો. ચંપુ સુસુડિયો લઈને આવી ગયો છે. બસ.
અલે યાર, આ તો આબો છે.
એ જગુબા, લેતા આવો, લેતા આવો જલ્દી.
અલે આ ચંપુ, ફોન કરજે ચંપુડા.
હવાઈ ગયેલો, હવાઈ ગયેલો, ભણાજો લઈને આવી ગયો છે ચંપુ. તમે એને શું પૈસા લેતા? લે 555 ફોડતું લે.
બોલો રાવણ ભગવાન કે જય હો.
એ જગુબા, અરે આ વર્ગા 555 લે લે. એ પાછો હરે લે કી આ પકડતા નહીં, જલ્દી કરો.
કોક લાવ, લાકડું તે હળગઈએ.
અંદર નાખ દે કી.
ના નખાય અંદર યાર.
શેમ ના નખાય?
હમણાં ફૂટ્યા તો આપણને વગાડે. એ હળગ્યું.
એટલા ઉભા કરીને આવી જજો હો, એમને ફૂટે.
આયા દેવન દોડો, ફૂટ્યો.
અરે આગળ તો, આગળ તો, આગળ તો.
આ થાવ.
આ રોમને સંભાળી રાખજો હો.
નકા.
આ આ રાવણને બૂમ પરાઈ.
આ બુઢા ભલાઈ.
ગુલાલ ગુલાલ ઉડાડો, ગુલાલ ઉડાડો.
અલ્યા બા.
બોલો રાવણ ભગવાન કી
જય. આમાં પડજો.
લ્યો.
ફરક ઘણો બધો. એ કોથળી લઈને આવ્યા. બસ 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 યાર, બસ બસ.
રઘુબા, શું રાવણ હરગાયો? લડો તને આપણે હવે ઘેર જશું. હેડો ઘેર જઈએ આપણે, હેડો.
ઉભા રહો તે.
હું કરો છો યાર તમે તો?
રાવણ ભગવાન નો લાકડો તો રહી ગયો.
લેજો લ્યો.
હરગઈએ.
બસ લે હેડો હવે.
અલ્યા હરગા દે દો.
અલે યાર.
મોણું નહીં, મોણું.
લે હેડજે, આપણે જઈએ એટલે.
એ વાત કહું.
તો હેડો કીધા ને હું.
આપડે ચંપુ પૈસા નહીં આલવાના પા.
ઓના તો 2000 રૂપિયા આલવા પડી કે લોમ બને છે એટલે તો.
નહીં આલવા.
અલે આલવા પડ્યું એવું ના ચાલે, છોકરો છે એનો. લે લે, તને ઘેર જઈને પૈસા લે હેડજે.
પણ આપડા તો પેલું એને લા.
હું
બરાબર છુરછુરિયો હતો.
એ તો કહ્યું ગયા તને ચંપુ પણ સટકાઈ હેડજે.
થેલીઓ વચ્ચે મેં જતો રહ્યો.
હા મારું આનંદ બોખરિયા.